સિહોર ટાણા પંથકમાં હિંસક પ્રાણીઓને કારણે દિવસે વીજળી આપવા અંગે માંગ આખરે સંતોષાઈ.
ડેપ્યુટી એન્જિનિયર જેટકો. હવે આ ટાણા ગામમાંથી, ટાણા એસએસમાંથી જે સબસ્ટેશનો સબસ્ટેશનમાંથી જે નીકળતા ઇલેવન કેવી એજી ફીડરો છે એને રાત્રિ દરમિયાનમાંથી લઈ અને દિવસ દરમિયાન પાવર આપવા માટેની અરજી આવેલ છે. તો એના અનુસંધાને, ઉપરોક્ત અરજીના અનુસંધાને બોરડી, માળ, લવરડા, સરકડિયા, ઢૂંઢસર, આ કયું છે ઢૂંઢસર, હા, એજી ફીડરોને સવારે ચાર ત્રીસથી બાર ત્રીસ પાવર આપવા વચગાળાનો રસ્તો કાઢેલ છે અને તેમજ બાકી રહેલ જે રાહત છે બે બે કલાક કરીને પૂરી કરવામાં આવશે. આ અઠવાડિયા પૂરતી, એટલે કે હવે પછીના આઠ દિવસ ચાર ત્રીસથી બાર ત્રીસ રહેશે અને એ પછીનો જે અઠવાડિયું છે એમાં તો તમારે દિવસ દરમિયાન જ પાવર આવવાનો છે, એટલે તમારે પંદર દિવસ માટે આ દિવસ દિવસ દરમિયાન પાવર આ પાંચ ફીડરોમાં થઈ ગયો છે, જેની અત્યારે ચાર વાગ્યાથી શરૂ થશે, આજના જે આઠ કલાક છે.
આપણને આપણી મહેનતનું પરિણામ મળી ગયું છે. ગમે ત્યારે કોઈ પણ પ્રશ્ન હોય, વ્યાજબી પ્રશ્ન હોય અને તમે બધા એક થઈ અને રજૂઆત કરો એટલે તમે જ તમારી સરકાર. આ સત્ય હકીકત તમે સાબિત કરીને દીધી છે. એટલા માટે કે ત્રણ દિવસની મહેનતના અંતે ભાઈ સાહેબ શ્રી માણિયા સાહેબ અને અંસારી સાહેબે ખરેખર એને થોડીક અગવડતા પડતી હતી કે અહીંયા આવવામાં થોડીક અમને અગવડતા લાગે, અને એ ભાઈ અમરેલીથી બધા ગાર્ડોને બોલાવી લીધા, પણ એની પણ તમારી ધીરજને દાદ આપી અને અભિનંદન આપ્યા કે ખરેખર તમે ધીરજ રાખી અમારા માટે સારી વાત કહેવાય. હવે મૂળ વાત રહી કે શિડ્યુલ આવી ગયું છે અને એવી રીતનું આવ્યું છે કે અત્યારે તમને ચાર વાગે પાવર આપશે.
સવારે
અત્યારે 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 આપણને ચાર વાગે પાંચે ફીડરોમાં પાવર આપશે અને આ પાવર છે એ રાબેતા મુજબ આઠ કલાક આપણને આપશે.
આજની વાત
અને તમારી બધાની હાજરીમાં સાહેબ જે તે દિવસે આવે ત્યારે મેં કીધું કે અમારા પાવર પીએફમાં નથી મૂકવાનું જોતોય નથી, એમાં પણ એની માનવતાવાદી નિર્ણય લીધો અને આપણા જે આ સોળ કલાક આઠ દુના સોળ કલાક બે વારાનો જે પાવર ગયો એ અત્યારે જે પાવર આપશે એ માત્ર આઠ કલાક આપશે. પછીનું શિડ્યુલમાં સવારે સાડા ચારે જે પાવર આપશે એમાં તમને આપણી જે સોળ કલાક જે ગઈ છે એ મેન્ટેન કરી બબે કલાક વધારી અને આપણી સોળ કલાકનો લોસની પણ એ પૂર્તતા કરશે. એટલે આપણે ખરેખર આજે સાહેબે નિર્ણય લીધો છે એને ખરેખર આપણે સામૂહિક તાળીઓથી એને વધાવી લઈએ અને આપ સૌ વતી એ બંને સાહેબનો હું આભાર માનું છું. અને આ જે નિર્ણય લેવાનો છે એ કોઈ વ્યક્તિગત કોઈ રાજકીય નેતાઓ સહ ન લઈ જાય, બરાબર? એટલા માટે ફરીવાર દોહરાવું છું કે તમારી બધી મહેનતનો અને તમારી બધાની હાજરીને ધ્યાને લઈને આ પરિણામ મળ્યું છે. એટલે આપણે જ આપણી સરકાર સહી આ માનસિકતા સાથે આપણે શું છૂટા પડીએ અને આને આનો આજ આપણે આપણી સરકાર છે એ મુદ્દા સાથે ડુંગળીમાં પણ પરિણામ લેવું હોય તો બે દિવસ આ ગાંધીનગર સુધી રજૂઆત કરી આવી, પણ ડુંગળી બાબતે પણ આપણે પરિણામ લેવાની માનસિકતા સાથેની પ્રણ સાથે આપણે છૂટા પડીએ એવી તમારે સૌ પાસે અપેક્ષા રાખું છું.
હું રઘુવીરસિંહ ગોહિલ, ગામ ટાણા. ટાણા ગામમાં છેલ્લા ત્રણ દિવસથી ટાણા સાસઠ કેવી સબ ડિવિઝન પર ખેડૂતો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરી રહ્યા, તેને વાચા આપી પ્રેસ મીડિયા, પ્રિન્ટ મીડિયાનો હું ખૂબ ખૂબ આભાર આપું છું. અમારો પ્રશ્ન હતો કે રાની પશુઓનો ત્રાસ હોવાથી જે તમે રાત્રિના સમયે વીજળી આપો છો તે અમને દિવસના સમયે આપો, અને તે વાચા જે પ્રેસ મીડિયા એ સમગ્ર ગુજરાતમાં પહોંચાડી અને સરકારશ્રી સુધી પણ પહોંચાડી અને અધિકારીઓએ તે વાતને સ્વીકારી અને અમારો હાલ શાંતિપૂર્ણ રીતે અમારો પ્રશ્નનું નિરાકરણ થયું છે, તે બદલ હું પ્રેસ મીડિયાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ, જય ભારત.